વડોદરા શહેર પાસે આવેલા રણોલી રેલવે યાર્ડમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ટ્રકમાં અનલોડિંગની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન આગ લાગતા ડ્રાઈવરનું કેબિન પણ આગની ચપેટમાં આવી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો. વડોદરા પાસે આવેલા રણોલી રેલવે યાર્ડ પાસે આજે અહીંયા સવારે ટ્રકમાં માલ સામાન અનલોડિંગ કરવાનું કામ ચાલી રહ્યું હતું. કામકાજ શાંતિપૂર્ણ ચાલી રહ્યું હતું. દરમિયાન ટ્રક ડ્રાઈવરના કેબિનમાં આગ લાગી હતી. જોત જોતામાં આગ પ્રસરી હતી અને ડ્રાઈવરના કેબિનને પણ ઝપેટમાં લઈ લીધું હતું. આગ લાગવાને કારણે સ્થળ પર દોડધામ અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તેવામાં વડોદરા ફાયર બ્રિગેડને જાણ થતાં લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ફાયરના જવાનો દ્વારા ઘટના સ્થળ પર દોડી આવી આગને વધુ પ્રસરતા અટકાવી સાથે તેના પર કાબુ મેળવવાના પ્રયત્નો તેજ કરી દેવામાં આવ્યા હતા. ચારો તરફથી પાણીનો મારો ચલાવીને આગ પર ગણતરીના સમયમાં જ કાબુ મેળવી લેવામાં આવ્યો હતો, જેને લઈને તમામે રાહતનો શ્વાસ લીધો હતો. આગ લાગવાનું શરૂ થયું તે સમયે રણોલી રેલવે યાર્ડમાં ટ્રકમાંથી માલ સામાન અનલોડ કરવાની કામગીરી ચાલી રહી હતી. આગ લાગતા કામગીરી થોભી દેવામાં આવી હતી. ફાયરના જવાનોએ આગ પર કાબુ મેળવી લેતા અનલોડિંગની કામગીરી પુનઃ શરૂ કરી દેવામાં આવી હતી. આ ઘટનામાં કોઈ મોટું નુકસાન પહોંચ્યું હોય તેવું હાલના તબક્કે સામે આવ્યું નથી. સાથે જ આગ લાગવા પાછળના કારણો અંગે તપાસ બાદ સ્પષ્ટતા થશે તેવું સૂત્રો જણાવી રહ્યા છે.